એ નવલસિંહ ચાવડા નામનો વ્યક્તિ હતો. એમની ઉંમર બયાલીસ વર્ષ જેવી હતી. એની અટક ત્રણ તારીખને રાત્રે એક વાગે આસપાસ કરેલી હતી. આમાં સાત દિવસની રિમાન્ડ ઉપર હતા દસ તારીખ સુધી. તપાસમાં એમનો બાર જેટલા મર્ડરની કબૂલિયાત કરી કરેલી છે. આમાં વિભિન્ન વિભિન્ન જે જેમ કે ત્રણ ગુના જો છે આ રાજકોટમાં છે, ત્રણ સુરેન્દ્રનગરમાં, એક આપણા અસલાલીમાં છે, એમને ફેટલ દાખલ થયેલ છે, એક અંજારમાં, બીજા ત્રણ પરિવારવાળા જના હતા.
સાહેબ, હત્યાની મોડસ ઓપરેન્ડી શું હતી, કેવી રીતે હત્યા કરતો અને કારણ શું?
આ નવલસિંહ ચાવડા સોડિયમ નાઇટ્રેટ જેવું કેમિકલનો ઉપયોગ કરે છે. સોડિયમ નાઇટ્રેટને પાણીમાં કે શરાબમાં ઘોલી જાય અને એમનો જો વિક્ટિમ છે એને પીવડાવી દે, એ વિક્ટિમ પંદરથી વીસ મિનિટમાં બેભાન થઈ જાય અને હાર્ટ એટેકનું પીએમમાં આવી જશે.
સર, લોકોને
સર, અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા એને લીધા હશે કે કબૂલાત કરી છે? કેમ કે બાર લોકોના મોત છે, એપ્રોક્સિમેટલી કેટલા રૂપિયા એને આવી રીતે બનાવ્યા હતા એ કોઈ તપાસમાં?
આ બધું તપાસનો વિષય છે, અત્યારે તપાસ ચાલુ છે.
સર, પરિવારજનોની પણ હત્યા કરી હતી તો એ કારણ શું હતું?
સાહેબ, સોડિયમ નાઇટ્રેટ ક્યાંથી લેતો હતો, કેવી સાહેબ સોડિયમ નાઇટ્રેટ ક્યાંથી લાવતો હતો, કેવી રીતે મેળવતો હતો, સોડિયમ નાઇટ્રેટની હત્યા થાય તે કેવી રીતે જાણતો હતો, તેનું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ શું?
સોડિયમ નાઇટ્રેટ તે સુરેન્દ્રનગરમાં એક લેબોરેટરી છે, ત્યાંથી લાવેલું હતું. વીસ રૂપિયાની સો ગ્રામ જેટલું હતું અને આ લોન્ડ્રી જેવું કામોમાં યુઝ કરે છે, ડ્રાય ક્લિનિંગમાં યુઝ કરે છે. અને એની જાણ એને કોઈ બીજા બુઆજી ને કરેલી હતી એવી એવી જાણ મળેલ છે.
સર, પરિવારજનોની હત્યા કેમ કરી એ કોઈ સામે
સાહેબ, એ ભુવાજી કોણ?
સર મિડલમાં છે.
આવ્યું છે?
સોરી,
પરિવારજનોને ત્રણ હતા, એમની હત્યા કરી હતી, એમની તપાસમાં શું ખુલ્યું છે, શા માટે હત્યા કરી?
શા માટે તે તપાસનો વિષય છે. એમની ગ્રાન્ડ મધર અને મધર અને એક બીજો કાકા છે, એટલી માહિતી છે.
સાહેબ, આ જે બાર હત્યા થઈ એ બાર હત્યામાં મોટા ભાગે હાર્ટ એટેક જ આવ્યા, એક્સિડન્ટ થયા, કઈ રીતે મર્યા છે લોકો, બાર લોકો?
પોઈઝન જૈસા કે મેને બતાયા સોડિયમ નાઇટ્રેટ નાઇટ્રાઇટની કન્ઝમ્પશન થઈ હતી. આમાં કઈમાં અમુકમાં હાર્ટ એટેક જેવું સિમ્ટમ્સ હતા અને અમુકના પીએમ રિપોર્ટ અને તપાસનો વિષય છે.
હા સાહેબ, એક યુવતીની તેને હત્યા કરી હતી, તેના ટુકડા પણ કરી દીધા હતા અથવા તો તેને પુરાવાનો નાશ પણ કર્યો હતો. કેવી રીતે તે બોડીનો નિકાલ કરતો અથવા જે નિકાલ કરતો તે ક્યાંનો બનાવ, શું વિગત?
આ બધું તપાસનો વિષય છે, તપાસ ચાલુ છે.
સર, આ લોકોને આકર્ષવા માટે તે શું કરતો પોતાની પાસે બોલાવવા માટે શું લાલચ આપતો?
આ બુઆજી તરીકે આપને ઓળખાણ કરે છે અને આ મેજિક કરું શકું અને મિરેકલ કરું શકું એવી એવી જાણ લોકોના કરે છે અને આમાં જો બધા વિક્ટિમ છે એમને એમને સાથે જોડાઈ જાય.
એ બધે કેમિકલ જેની પાસેથી લાવે એની ધરપકડ કરવા માટે એને પકડવા નામ બામ કઈ સામે આવ્યું છે?
આ તપાસનો વિષય છે કે લીગલી વેચાણ કરી શકે કે નહીં અને અગર કોઈ ગેરકાનૂની કામ આમાં હતું, આમાં નીકળેલ છે તો જરૂર કાર્યવાહી.
સાહેબ,
સાહેબ, એના જે સંબંધી હતા એને શું રિલેશનમાં શું થતા જે ત્રણ હત્યા કરી?
દીધું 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 કઈ દીધું કઈ દીધું
કે ભાઈ મારે રહી હા, પણ મારે રહી ગયું.
હા સર, જે જે પોતાના એને આશ્રમ બનાવ્યો તો આશ્રમ કઈ જગ્યાએ બનાવ્યો તો આશ્રમમાં લોકોનો સંપર્ક તો એના લોકો કેવી રીતે ભેગા થતા?
મધર, દાદી અને કાકા કાકા ના. દાદી ને કાકા.
આશ્રમ સુરેન્દ્રનગર વઢવાણમાં છે અને આશ્રમમાં ભુવાજી તરીકે એ કામ કરે છે અને વિભિન્ન લોકોના કોઈના તાબીઝ આપવાનું કામ, કોઈને એવું રીતે કોઈને કોઈ બીમાર છે તો એને વિધિ કરી કરે એવું કામ કરે છે.
સાહેબ, કસ્ટડીમાં મોત કયા સંજોગોમાં થયું, કેવી રીતે થયું?
સવારે દસ વાગે એમની તબિયત થોડી નબળી થઈ ગઈ અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં એની સારવાર દરમિયાન hospital dead on arrival declare થઈ.
એટલે.